તો કેમ છે બધા, મજામાં? તો આજે છે ઉત્તરાયણ, હજી કોઈ તૈયાર થયું નથી ને અત્યારે જો પતંગ ચગાવવા માંડી એ.
આજે છે ઉત્તરાયણ, બધાને હેપી મકરસંક્રાંતિ. સવાર સવાર બધા ધાબા ઉપર ચડી ગયા છે પતંગ ઉડાડવા.
હા, અને અત્યારે જો મમ્મી રૂમ સાફ કરે છે.
આ રૂમમાં બંધ હોય ને રૂમમાં કચરો ચડી ગયો તો વાળી નાખું. અને આજે બધા પતંગ ઉડાડવાની મજા કરવાના છે.
હા, ખાલી એક પતંગ ચગીને એના લીધે બધી પતંગ ચગીને પેલી પતંગે તો એક પતંગ કાપી નાખી. અત્યારે હજી કોઈ તૈયાર થયું નથી, પણ હે ને આખરી તૈયાર થઈ જાહે અને પછી બધાય આવશે. અત્યારે જો
આ હાથે કે બીક લાગે છે તને? બીક લાગે છે ને? કિનાથી બીક લાગે છે? હાલો પતંગ ઉડાડી, ચાલો. પતંગ ઉડતી નથી, ઉડાડવાની કોશિશ તો કરીશ.
ઉડી જાય છે, પણ આ સોલર આડું આવે તે રે આ હું કહેવાય નથી ઉડતી.
સોલાર વીસમાં આવી જઈશ કા? ઓલી જો એ બી છાની મુની
બાકી આ બાજુ વધારે સ્પેસ છે ને, અને પાછા દોરા અટવાયા પર આ પૂંછડી બાંધી છે.
એ પૂંછડી બાંધી ઉડી જાય. જો પતંગો થઈ ગઈ છે, ઉડવા ચાલુ થઈ ગઈ છે.
પપ્પા ઓલી બાજુ કરી એટલે ઓલી બાજુ.
હવે હવે ઉડશે. પૂંછડું બાંધ્યું જ નથી.
એ માં, તમે ઓલું પકડજો હો, તમારા હાથમાં હે.
ચશ્મા પહેરી લેવાય ને.
ચશ્મા પપ્પા તમારા ખીચામાં હે.
ગઈ ઉડી, હવે ઉડશે. આ પૂંછડામાં ધ્યાન રાખજો હો, કાપી નાખે નહીં કોક.
નથી રહેતી પપ્પા, પપ્પા નથી રહેતી.
એને અત્યારે પેલા ઉડાડી દ્યો, ઉપર જવા દ્યો પછી.
ઉડી હે નવિયા,
મૂકો મમ્મી,
એ ઉડી, આ તારો ફુગો જો અહીંયા રહ્યો.
પણ આ બાજુ
સો રૂપિયા લીધા ને
વયું જાય છું.
પસામાં દેતા જ નથી. જો આવ્યો નવિયા,
સોલાર હાવ એટલે તું હમ નીચે કરી દે એટલે
દેખાય? પૂંછડીમાંથી કંઈક બાંધવું જો સાઈડમાં, મારે એક બાજુ નમે ને.
અત્યારે જો આવી ગયા છે, હા ઉપર આવી ગયા છે અમારા ત્રીજા મારા ટાંકા ઉપર. હા હાઈટ હાઈટ કે એને ઉપર જવું છે.
હઈ તી કે હઈ
હા સંજય જો પતંગ ઉડાડે છે. હવે ઉડી કે ના?
એ
ઉડી કે ના?
એ જો
ઉડી
ઉડી ઉડી
જવા દો.
ક્યાં જવા દે?
ઉડી તો કઈ હો, ઉડી ગઈ પતંગ. ક્યારની ઉડાડવાની કોશિશ કરે છે, ઉડી ગઈ. હા ઉપર તો મસ્ત આવે છે. હા આખું જુનાગઢ અમારે અહીંથી દેખાય. જો ક્યાં?
આ કીની કપાઈ નાખી? આની છે જાય.
હા ઈ દે. હા મેળી પર જાઉં. પતંગ તૈયાર માથે ઉડાડી દીધી. હવે આપણે ઉડાડીએ. નકરા પેચ જ છે એ બાજુ.
ચાંદો ઉડે ચોકમાં ઘાયલ, દેખાતો નથી ચાંદો તારો.
આપણે પેચથી સેટું રહેવાનું છે.
આ વાયર આમાં વીંટવાનો હોય અને જવા દે તો ખેંચ લે એ બાજુ.
પેચથી સેટું રહેવાનું. એ નાખી દ્યો.
એ ભૈયું, કિચકડું કિચકડું કિચકડું, દોરો ઉડાડવો.
ભગવા આ બકુ જોવાય દા.
હાલો પતંગ ઉડાડી આય.
આ બાજુ આવતી રે. એ હાલો મેળી પર જાય, હાલો.
એક હારે કેટલા બધા પક્ષી ઉડે.
હમ હમ હમ
મમ્મા મમ્મા એ ના કરજો, એ ના કરજો. એ નીચે જાવું છે.
કિશુ પાસે જાવ.
ચડી ગઈ છે આખી ફેમિલી, ફૂલ ફેમિલી મકરસંક્રાંતિ તહેવાર ઉજવવા. જો બધા ઢીંગલા ને ઢીંગલા ને ગાયદલું નાખે છે, બધા બેહીએ.
અહીંયા રાખો, અહીંયા કાંઈયો છે.
અહીંયા આ બાજુ રખાય ને
પાછી ઢહરી લઈએ બેહો.
કો લાગે છે.
અમે બનાવીએ.
હો બગુડા તો બહુ વાયડું થઈ ગયું છે.
ઓય બે અહીંયા આવો, અહીંયા આવો બે.
હાલ છે હેઠા બે પછી આનો
છોકરા બે જા, બેહી જા,
ઓછું વગાડજો.
રીલ બનાવી લ્યો બધા, રીલ બનાવી લ્યો બધાયની. કરી દીધો છે. જાય મેળી ઉપર ચાલુ થઈ ગયા છે. જો બે ગયા.
પપુડા વાળા સોની અવાજ હરખો નથી કરતા.
પપુણા પપુણા પપુણા. હું આકાશમાં ઉડે પતંગ.
કપાઈ ગઈ ને, મને ખબર જ હતી, કાપી જ નાખી. આ
હાલો ઉપર ઉપર ઉપર.
કપાઈ ગઈ પતંગ. કિસો પતંગ ઉડતી નથી
બધા હે ને અહીંયા પેટ મારવા દેવા સાને મુના. હા, પતંગો ના થકાવતા હાવ.
પતંગ કાપી જ નાખી
હજી માન માન થઈ ગયું.
આમાં એક તો આટિયું બહુ પડી જાય છે રીલમાં. બેઠા હે. ઓલી શું કરે?
લડાવવા આવ્યા.
હે કિશુની કિશુની વહી ગઈ તો ઓલા બીજા અગાસી ઉપર સગાવે છે.
અમારી પતંગ ચગાવે જોવા
તો કિશુ અમારી અગા કિશુ
હાલે આને પકડ.
પેટ મારવા આવ્યા.
કાળી પડી જાય એ વહી જાય.
ચોલા લો હવે
હેઠો દડો નીચે રાખી દે, એ તોડવો પડે એને અહીંયાથી ગાંઠમાંથી.
ભાઈ, તોડી નાખો ને ભાઈ.
એ એ ઊભી રહે ને, પણ હું કેમ તોડવો જોઈએ?
સુદામાન કૃષ્ણ
એને કલાકથી હાથ કરે.
પાણી ને બીજાની આવી ગઈ પતંગ.
હીરો ભાઈ તમારી કઈ પેટી
જેની કાપી એની પતંગ આવી ગઈ. કિશુની પતંગ ઉડી ગઈ છે, જો આકાશમાં જ ગઈ છે.
બીજાની ખેંચવામાં આપણી ભાગી ગઈ.
તૂટી ગઈ, એ તૂટી જ જાય અમે.
ના ફટકે ફટકે ભાગી ગઈ. દોરો કેટલો દોરો લઈ ગઈ દોરામાં. કિશુની પતંગ ગઈ છે એટલી ઊંચી, ક્યાં દેખાતી નથી.
મને પેલા નથી આવડતી શરૂઆતમાં, પણ હવે મને ફૂલમ ફૂલ આવડી ગઈ છે.
હે
પેલા મને શરૂઆતમાં નથી આવડતી, પણ હવે આવડી ગઈ.
આવડી ગઈ.
અત્યારે જો આ ગાઈડ ખુલી ગઈ. પપ્પા, પપ્પા ગાઈડ કરી.
ત્યાં સૂરજ આવે એ બાજુ જાવ, ઓલી બાજુ વહી ગયો.
પપ્પા, પતંગ ને જોવ તમે,
હાન થાય ને મસ્તી ની ઉડી જાય, પણ હાન થઈ જાય. તારામાં પછી ઉડાડા હે
દોરો પૂરો થવા આવ્યો.
દોરો કપાઈ કપાઈ પૂરો થઈ ગયો.
ઓલા લોકોની તૂટી ગઈ. હા, કપાઈ ગઈ આ લોકોની.
અત્યારે દાંડિયા રસ રમે છે હવે સાંજે.
એ લીમડે રમે આવો તો રમીએ, એ અમને રોના આવડે છે, એમાં મારો વાક કેમનો આવી એટલો મારો. એ મોટો રમીએ આમ તોના વાગી મોરલી હિંડોળે એ મથુરામાં વાગે ગોકુળમાં રાય રણ સોનાના હિંડોળા હિંડોળે દ્વારકામાંથી.